અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ સિટી પોલીસે વિદેશના વિઝા અપાવવાના બહાને ઠગાઈ કરનાર આરોપીને દમણથી ઝડપી પાડ્યો છે. આરોપી ધર્મેશ ટંડેલ ફેસબુક પર એસએસસી કન્સલ્ટન્સીના નામે લોભામણી જાહેરાતો મૂકી લોકોને શિકાર બનાવતો હતો. ફરિયાદી સાજિદ પઠાણે 30 એપ્રિલ 2025ના રોજ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફેસબુક પર 7 દિવસમાં વિઝા અપાવવાની જાહેરાત જોઈ હતી, જેનો સંપર્ક કર્યો હતો. આરોપીએ પોતાની ઓળખ પિંકલ પાટીલ તરીકે આપી હતી. તેણે દુબઈ વિઝા અને ટિકિટ માટે 1 લાખ રૂપિયાની ઓફર કરી હતી. ફરિયાદીએ 25,000 રૂપિયા ગૂગલ પે દ્વારા એડવાન્સ ચૂકવ્યા. ત્યારબાદ આરોપીએ સંપર્ક તોડી નાખ્યો. વલસાડ પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી એ કે વર્માના માર્ગદર્શનમાં પોલીસે તપાસ શરૂ કરી હતી. ડિજિટલ પુરાવા અને બાતમીના આધારે પોલીસે દમણના તીનબત્તી વિસ્તારમાંથી 43 વર્ષીય ધર્મેશ ટંડેલની ધરપકડ કરી છે. આરોપી ફેસબુક પર જાહેરાત મૂકી ખોટી ઓળખ આપી નાણાં પડાવતો. તે ના તો વિઝા આપતો કે ના તો પૈસા પરત કરતો. પોલીસે અન્ય ભોગ બનનારને સ્થાનિક પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે અપીલ કરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.